હાય ગાઈસ, તો આજે આપણે આવી ગયા છે ઓસાડા મંદિર, જે ભરૂચમાં જ આવ્યું છે. બહુ વર્ષો થઈ ગયા મેં નથી આવી, તો આજે અચાનક મારી ફ્રેન્ડ લોકોએ પ્રોગ્રામ બનાવ્યો કે ચલો જઈએ. તો મેં કીધું સારું ચાલો. તો ગાઈસ, અહીંયા મંગળવારના દિવસે જ દર્શન થાય, મંગળવારે જ મંદિર ખુલતું હોય છે, એટલે બહુ લોકો અહીંયા દર્શન કરવા આવતા હોય છે. મહાકાળી માનું મંદિર છે. અને લાઈન તો જુઓ, આ તો બહુ ઓછી લાઈન છે, આનાથી વધારે લાઈન હોય. તો ગાઈસ, તમે દર્શન તો કરી લીધા અને દર્શન કરીને હવે પાછા રિટર્ન નીકળી ગયા, કેમ કે અંદર વીડિયો ઉતારવાનું મનાઈ હતી એટલે અમે વીડિયો નહોતો બનાવ્યો. તો ગાઈસ, પછી ગોલુને આપવા હતા પૈસા, તો પછી એને છૂટા પૈસા આપ્યા, તો એ તો પૈસા આપીને ખુશ ખુશ થઈ ગયો. તો આ મંદિરની બહાર જ બધું જ વસ્તુ મળી જાય, શાકભાજીથી લઈને બધું જ. તો આવ્યા હતા રિક્ષામાં અને જઈએ છીએ અમે હવે બસમાં. અમને બસ મળી ગઈ એટલે. અને ગોલુ તો આના માટે કેટલું રડ્યો કે. તો ગાઈસ, ભરૂચ પહોંચી ગયા છે. રીટા કે ચાલો આજે તમને ફરવા લઈ જાઉં, કેમ કે ભરૂચમાં અમે વધારે કંઈ જોયું નથી. અને પહોંચી ગયા અમે ઝુડિયોમાં. તો ગાઈસ, તો અહીંયા જઈએ અને પછી આવું તો બને જ ને ફોટો બોટો પાડવાનું. બસ પછી શું લેવું કશું નહોતું, બહાર બહુ ગરમી હતી અને અમે ઝુડિયોમાં ઘૂસી ગયા, ખાલી નેંગ પોલિશ કરી અને થોડું ઘણું વસ્તુ લીધું એક બે અને પાછા રિટર્ન. તો ચાલો ગાઈસ, જઈએ ઘરે. તો અને ગોલુની એક બે રીલ્સ બનાવી, ગોલુને વીડિયો બનાવવો હતો. જુઓ ગાઈસ, ગોલુની એન્ટ્રી. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાય.